મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે કશે શિખર ચેટલે રહ્યા, ચાણા આવશે. મારે ખૂબ ઉતાવળ છે ને, કશે શિખર ચાણા આવશે. હવે આઈ ગયા તો સારું હતું. હમણાં પણ કહેવાય છે આવશે તો ખરા જ. આયોજન ની મને ખૂબ ઉતાવળ છે, બે જણાનું આયોજન કરી દેવાનું છે. એટલે બેહવા દે મને તો વાટ જોઈ. આહા. શાંતિથી બેહો, હમણાં કશે આવતા જ હશી, હમણાં આવશે.
આજ તો મારા કાકા લુગડો પહેરીને આવતા રહે કેવા લાગી હોય. બધે બતાવે છે કેટલા ઓળખે છે ને કેટલા નહીં ઓળખતા વાળા. અડધા ઓળખી જ નહીં આમાં તો. મારા કાકો મારા પહેરી ગયા છે એવું જ લાગે છે.
હા, ચાણા આવશે અરે બધા.
હ પુંજા કા, આ બધું શું કર્યું છે?
હા, આ તને નહીં દેખાતું છે આયોજન કરવાનું છે બધું.
મીટિંગ નું?
હોય.
ખુરશી બેહો.
ના, ખુરશી ના બેહવા, ખુરશી નહીં બેહવાનું.
બેહવા દો પણ હવે.
ના હોય ભય, આ શેના હારું પાથર્યું છે? બે વાત પાથર્યું છે.
હા,
અને આ શું ખેલ કર્યા છે?
એમ ખેલ છે ના વાળી પહેર્યું છે.
આ કાયમ પેન પહેલા ધોતી પહેરીને આવી ગયા સાહેબ.
એ તો મારા કાકો બહાર જશે ને એટલે સોને મોને પહેરીને આવતો રહ્યો હું.
હા, એવું છે?
ઓય, કેવું લાગે છે?
હારું હારું. આમ લાગે છે મારું જબર હો, જબર લાગે છે.
સારું લાગે છે. બીજા કોઈ ચમ નહીં આયા તાણી?
બીજા અમે ચો કહેવાનું છે, આ તો અમારે કશે ને બેને આયોજન કરવાનું જ છે.
આ પાછો કાન આમ થાય બધા ચમ નહીં આયા તાણી?
એને કશું ના કહેવાનું હોય, એને ચો કહેવાનું આવે?
અને અમથા કાકા નહીં આવવાના પાછા કાન બેન
એ તો અલ્યા હેડે આવશે, એને હાદવા ના હોય, કશું હાદવા ના હોય.
એવું આદા પડ્યો અમુક બધાય.
ઈ તારે કોઈ પંચાયત નહીં કરવી, તું આપણે જે કોમ કરતો હોય કર.
હા રોડો, આ તો પૂછ્યું વળી. એકલા એકલા હેન્ડલિંગ કરો છો તાર. હમણાં પાછા કાન જઈને કહેતા હળગાવ બધી ઘેરે જાય છે કે નહીં પરું જો. અમથા કાને કહેતા હું, પાછા કાને કહેતા હું. ખબર રાખવા. ઓહો, પાછા કા તો ઢોરા જેટલો બધો છે ને પોચ વળતા હોય એકલા. પેલા પણ શું આયોજન કર્યું.
છોકરા, સાત બાર નખાઈ જી?
નાખવાની પાઈ થોડી.
હા, તાર માચી છે.
ખેતરમાં જતા તાર.
એટલે ના આવ કે ભૂખ લાગી જાત તો વહેલી વહેલી. આ તો હરખ છે.
રસ્તે.
હોય પેલો અંબાજી માં નહીં કેમ બધવાનો, એટલે આજ તો બહુ હરખ છે. હોય.
જવાનું નહીં તમારે?
હાલ નહીં જવાનું, મીટિંગ કાલ છે, કાલ જાય.
એવું?
હોય. અને તું લસી રહ્યો?
બોલા.
ઓ લખજે બા, ભરવાનું છે હો. હોય ને ગમે હવે ઉંમર જે અમારે તો જઈએ હવે. સારું.
શું જોવો કાકા?
હા, તારીખ જોઉં છું.
શું જોવો છો? ઓહો, નાકડું આવ્યું કાકા, શું કરા?
પૈસા કાઢો.
ઓહો,
કેવો લાગે આ તો?
તું તો જેવો લાગે બંકા જેવો લાગે.
ઓળખો છો કે નહીં?
હા, કેમ ના ઓળખું ભણા, કેમ ના ઓળખું હું?
મોડજો એમ ને.
ઓય, અને તું લુગડો તો લાયો
ઓય, લુકડો તો મારા કાકાના પહેરીને આવતો રહ્યો છું.
ના હોય, આલવા જ નહીં, મસ્ત નહીં
ઓય,
જો કાકા, જબર લાગે છે.
લાગતા? હા,
એવું છે?
જબર છે.
ઓય, એમ
હવે કાયમ પહેરી.
કાયમ બે
ઓય,
કાયમ પે સારો લાગે છે.
બે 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 બે.
મસ્ત લાગે છે.
બેસ
અને
ત્યાં પર મેલાવ.
ના ચા નહીં પીવો, એક વાત કેવા આવ્યો તો હમણાં બેહો
ઓ, એટલે વાત સારી છે કે ખરાબ છે?
બેહો તમે.
દેહવામાં તો તરત બેસી જાય. ખરાબ વાત તો લઈને ને કાલે હરખ મોસું જબર પાછો
ખરાબ જ છે, ખરાબ જ છે.
ના હોય. વળી વળી ચોકન ભકર પડ્યો
પકડ તો મોટો પડ્યો છે.
ના હોય, કોને પાડ્યો?
ઓય, આઈ જાય તો
નોમ લેજે ખાલી, કોણ છે એવું? એટલે શું શું છે આ બધું?
કોણ પીરો લ્યો?
તું પી પેલા, મારા નહીં પીવું.
તમે પીવો.
હવે ત્યાં ના પડે, પાણી ના ઉતરે આપણે. હવે વાત કહેજે તું મને, શું છે? ના, હું ફત પીવું.
કોણ પીરો? ટાટા પડો,
ના ના, શું હતું કે
ટાટા પડો. તો
લે, શું હતું પણ?
હવે પેલું આપણે અંબાજીમાં કેમ્પનું પેલું કરવા છે, ખબર છે?
હોય
એની મીટિંગ આજ છે ને?
મીટિંગ તો કાલ છે.
આજ છે.
કોને કરી વળી?
પુંજકાએ
ઓહો, ઈરો ચાંદની મીટિંગ કરતે ભેજો છે?
એવું હતા મોડો મોડો બધું બધું પડ્યું છે.
એકલો કે બીજું કોઈ છે?
એમ કરતા હતા કે અમે કશો કાન બેસ, બીજા કોઈ હાથવાના જ નહીં કે.
હા, ના હોય.
હોય
ઓહો, આડું ને બધું અમે કર્યું છે, ખર્ચો બધો અમે કર્યો છે ને ઈ બધા ચોકડી કરતા છે રે.
કે અમથા કાન નહીં હાથવા, પછા કાન નહીં હાથવા, અમારે એકલાનું બધું કરવાનું છે
કેટલી મીટિંગ કરી હોય એની
આપણે વળંકમાં.
વળગમાં?
હોય,
હાલ કોણ બેઠા કે એને ખબર પડશે.
હાલ તો એને એકલા હતા, હવે ખબર જ પડશે.
છોકરા અમથા બોલાવા જા, અમથા કે એ હોઈ રહ્યા ને ઉભો થા અને પેલા જો તરત જા, એને ખબર પડે.
હા, આવ ભાજી આવ.
આજ તો જો અમને એને મીટિંગ હું કરાવું એને,
જલ્દી જો ને કે પેલા એક એક બધું કરી નાખી પર
આજ તો અમને મીટિંગ ને મીટિંગ હમણાં જો અમને તો બીકર અમને આલુ અમને કચ્યા ને પેલા પુંજા તો અમને જો એવું ને.
બરોબર ના. ઓય,
તું વાપરી ગયો કે
હું એક જઈને આવ્યો.
તને તો દોઢું બોલતા આવી
દોઢું બોલ્યા એટલે શું આમ?
એવું ને?
ઓય.
સારું.
આળો બધો ઉખડી લ્યા દે યાર છે નારાયણ સોમાહાનું હોય કેવું ભ્રમણ ભમણ પડ્યું છે, બધું ચોખ્ખું કરી નાખો છે, ઉખાડી ઉખાડી સારની સાર થાય અને ચોખાનું ચોખ્ખું થઈ જાય.
અમથા કાકા, અમથા કાકા, શું કરો?
હા, એટલે આ કીધું આ સોમાહાનું આવે ચોખ્ખું કરી નાખું કે આ
મારા કાકા બોલાવી તમને. પેલો ભણ્યો આવ્યો છે તો કોક કહેતો કેમ્પનું કોક કહેતો હોય.
તાર કાકા વળી શું એવું એમ ત્યાં કેમનું
હડો, આપણે નહીં બનાવતા અંબાજી ગયેલા.
એ તો કોઈ ભૂત ભાઈ જાણતું નહીં. લ્યોડો
હડો,
હા, વળી જ શું છે પછી
કાકા?
હા,
ચમ ઇમરજન્સી ચમ બોલાવે તું?
ઇમરજન્સી પેલા બે હાઇડ્રોલિક કરીને બેસી ગયા, કશો અને પુંજો.
જીયા તો હાઇડ્રોલિંગ કર્યું છે?
હાઇડ્રોલિક મને ખબર પેલી શું કહેવાય, આપણે અંબાજીમાં મીટિંગ નથી કરવાની, ઈરા હાથે કરીને બે એકલા એકલા બેસી ગયા.
હો, એટલે હેન્ડલિંગ કહો કે હાઇડ્રોલિંગ? હાઇડ્રોલિંગ શું કરો તમે તાન?
એટલે આપણે પૂછ્યું નહીં.
અને શું કર્યું એને?
આવડતું નહીં મારા કાકા.
હા, મીટિંગ હાથે કરીને બેસી ગયા ચો પેલા ખૂણામાં.
અને શું કર્યું એને? વાહ, લ્યો, અમે આપણે દેખાણા જ ના જોઈએ.
તાણ એમ તો કહું બીજું બધું કરવું હતું તો આપણે કીધું, અને હવે પેલું કરવાનું છે ને, ખેલ આવ્યો ખરા ખેલ, એટલે હાથે લઈને બેસી ગઈ
હોય, હા, એટલે અરે આયોજનમાં સી જીયા જીયા
પુંજો ને કશો બે બે.
આ બે બે સમસાદ છે એમ ને.
હવે આપણે બે, હવે તમને એને ખબર નહીં ત્યારે બે કુંસી
હવે મીટિંગ તો વેર આવી જ છે, ગમે તે થાય.
વેરાવે છે. હવે
કાકા, ફટાફટ દોડો.
તું જા ઈકન, હું જઉં છું કશાન કે
હા.
હા,
કશાન ચોકન ગોતું હોય, કશાન ગોતવો પડશે મારે પેલા. મીટિંગમાં કોણ છે પછી કરજો હોય, તમે ડાયરેક્ટ કેમ્પે જાઓ મીટિંગ.
એવું એમ ને. હું એ જઉં, હું એ રમણ ભમણ ઉઠાવું, તમે ઓય રમણ ભમણ ઉઠાવો.
હા, રમણ ભમણ ઉડાડ હડ.
હેડો, જેવા મુલા ચેવો હેડ્યો કે કાવ કાવ મૂકું શું સાવું વળી.
મને ચાલુ ચાલ નહીં પડતો હડ.
હેડો.
અલ્યા તારી એમ થઈ ગયો છે. દાંત કાઢવા જેવા તો મોટું અત્યારમાં થોડુંક ફ્રેશ કરવું પડે. તો બેસીને કાઢવું હોય ફટાફટ કરીને જવું પડશે ને. આ ઢોરે પાયો પણ આ તો બાકી રહી ગયા છે. ઊંઘે માડી એવી આવી છે ને તો પેલો વાયરો આવે, વાયરો હેડો આવે, ઊંઘ આવી ગઈ. કાઢો આવે. મોઢું તો ફેર દઈને ધોઈ નાખ્યું છે. મોડું થઈ ગયું. ફરી ફરી શું કર્યું છે? આના પોણ પી રહ્યું તું કે મને મોઢું ધોવા દે પેલું. તો દાંતણ બે વખત કાઢવું પડ્યું ને. ઊંઘ એવી આવી ને એટલે આ દાંતણ બે વખત કાઢવું પડ્યું. માટલું ગોતવા દે, માટલું ફટાફટ પૈ નાખવા દે.
તોડી નાખો, ઢોળી નાખો તમે તાર. ભરાઈ દીધું છે, મોસલું કરવા દ્યો. ખભે લઈ જવું પડશે આ તો ઉપરે ના ડોસંગોળ આપણે છૂટર ના રે માથા ઉપર, કબ્બા ઉપર લેવું પડશે. હાય હું હાય.
કશો કશો ચો જ્યો કશો એક ઈટ્યા દઈને ફોડું ફોડી નાખ. ઓહો, પાણી પાણી પાણી.
શું કર્યું આજુ?
મીટિંગ કને પૂછીને કરી વાત છે, બીજી વાત છે.
શેની મીટિંગ?
હા,
શેની મીટિંગ? આ પલાળે છે મને આ માટલું ફોડે નખાયું.
માટલું નવું લઈ આલી હું. આ કેમની મીટિંગ કરી, કને પૂછીને કરી?
કને કરી છે?
તેમ કને કરી છે? તું એને પુંજને કરી?
ચાણ કરી ચાણ આ બધું આદર્યું કને કીધું તમને?
ઓ તારી, હવે કેવા હંતાવાન કરે છે?
ચમ
મીટિંગ નહીં કરી?
અલ્યા કોઈ ઘાત ભાઈ હોય તો જાણતું નહીં.
શું હતા તમે?
આ શું કરતા હતા? નતું દેખાય. હું તો પેલા ઊંઝો તો અલ્યા આજ તો વાયર વાવ તો હુઈ ગયો તો હું તરત આ તો ઉઠ્યો. મુક કેટલા વાગ્યા હતી? આ ઘડિયાળે ભાઈ પલાળી ઉપર ઘડિયાળે બંધ થઈ ગઈ. અને હું આયો મોઢું ધોઈને તરત આ ઢોરા પાવા હેડ્યો છું. એક પાણી પાઈને હવે કીધું ગાય પાઈ આવું.
મને તો ભણ્યો એને કીધું છે, મને ખબર નથી. હું તો સર બેઠો છું.
પાણીયા વાળી તો આ માટલું છે ફોડાયું.
માટલું નવું લઈ આલી, માટલું નવું લઈ આલી. કેટલા આવે? 250 નું.
આ લુગડા હાલ પલાળે એરિયા એનું શું કર્યું?
ધોઈ નાખશે, ધોઈ નાખશે.
હા
પણ હાસુ બોલે, તને ખબર નહીં?
હા, અલ્યા ખબર હોત તો શું જોતું તું?
તને ખબર નહીં? હેડ તરત હેડ જોવા જાવું છે.
આ રેલા ઉતાર્યા જો આ ચોક કરી મેલ્યો છે.
હડો તરત જાવ, હડો
મીટિંગ ની વાત કરે હરાન માણસો. આ મારે માટલું ફોડે નખાયું. કોક તો મારું હશે તાણ. અરે મારો આટલી રીહમો પેલું કરતો હશે, કોકને કોક કર્યું હશે કોક.
હેડ મીટિંગ જોવા જાવું છે તરત.
અલ્યા પણ મેલ તો ખરી.
હેડ મીટિંગ બતાવ. ના મેળવાને મીટિંગમાં લઈ જાવ તને.
આયોજન કઈ નાખી હાર્યા તું આખો રે તને ખબર ના પડે. આજ જો એની વાત ખોટી હોય ને તો એને રાતા છોડ કઈને ભાઈ નાખો.
આવું ના કહેવાય, મરી જાય.
20 વાની પડત પડે પણ એક ધોકે ભાઈ નાખો તો શું મરી જતો હતો. એક આદમ પટાઈ જ નાખો છે કને પૂછી પૂછી આયોજન કરી હાર્યા. કોઈ પેલા જબર હાથ ઉડ્યા આવતા ને હવે આવતા કેવાય નહીં આવતા.
આયોજન કર્યું છે,
અલ્યા કડકડ કે જો આ હું હેડી ને કેતો મળવો હેડ હળવો હેડ.
અમને ખબર પડશે. પાણી નું પાણી, દૂધ દૂધ વાયકન થાય.
અલ્યા
થારી ફેવરી નાખવી છે. હોય નહીં હોય નહીં. ઓહો
ઓહો, લાયો એક તો લાયો.
લાયન હાલ નહીં થોડું.
પણ શું છે પણ આમ?
શું છે એ તો હવે મેદાનમાં ખબર પડશે વાયકન.
અલ્યા કશે શું છે આ બધું?
શું આદર્યું છે?
ખબર નહીં મને તો કોઈ.
હે
આ શું છે હર્યું? આ બધું શું છે એમ કો પેલા
ઈ હાલ મારા આના હાર્યા ચમ પકડી આવતા તમે?
આ માતાજીનો ફોટો, અંબાજીમાંનો ફોટો જો છે.
ફોટો?
હા,
ફોટો તો લે હવે લાવવાનો છે.
પૈસા તમને ઉઘરાયા હતા, પૈસા કમ્પ્લીટ આપણે કર્યા છે, તો અંબાજીમાં ફોટો હજુ આવ્યો કેમ નહીં એ વાત કરો પેલા.
કશે કોકી કોક
શું કહું, મને તો કોઈ ખબર જ નહીં. શું કહું તો શું ખબર છે મને?
કેમ ખબર નહીં? આ આયોજન આપણે બે જણા નતા કરતા?
ક્યાં કરતા હતા?
આપણે જ કરવાનું હતું ને. તમે આવતા હતા કશે વાઈન બેન ખબર કેવી પડી?
હા, પણ શેની ખબર? પણ હું તો પેલે ઢોરા પાવા ગયો તો બરોબર ઘેર.
હા,
હું ઢોરા પાતો તો જેમ જેમ આવું પણ ઢોરા પાઈને આવતે આવતે તો પેલા મને માટલું ફાટ બધું ફોડી નખાયું પછી.
એમ આટલું બધું જોર કરી નાખ્યું?
તો શું ભાડો કે આ જુઓ
ઓવે, તમે તો પલળી ગયા છો આખા.
પલળી રહ્યો આખો. આ બટન ખુલ્લા કરાઈ નખાય.
એમ એવું એમ?
ઓય
તો હવે શું કરશો તાર?
શું કરે હવે?
તમે ત્યાંના શિષ્ય આ બધું એકલા એકલા કરવાનું ધ્યાન પેલું બધું કરવું હતું, પૈસા ભેગા કરવા હતા, આખા ગામને ભેગા કરતા હતા, આમન મોરવે કરતા હતા. હવે તમે ક્યાં હોય કે આ બધું કરવા મળ્યા આયોજન?
એટલે આ આયોજન નહીં કર્યું, આ તો ખાલી હવે ચાલુ જ કર્યું છે.
એમને આ બધું એમને કર્યું છે એકલા એકલા,
એમને ક્યાં કર્યું છે?
કીધું ને આપણે કેમ આ દેશે ચાર તબલા નાખીને ઊભું કરી નાખ્યું તરત તરત હોય ને.
કીધું નહીં, પૂછ્યું નહીં અમને બે ભાઈ તો આ બધું એમને થયું છે.
કશે કોક કોકી બોલો કે તમે
હા, શું કહું? હું તો ખાઈ રહ્યો. હું તો
અરે નક્કી
રંગા હે એકાદો રંગા.
ના ના આગેવાન પણ કઈ નાખી.
હા,
અરે
ફોટું ફોડી નાખવા આજ તો એકાદાનું
ઉખાડી છે, ઉખાડી છે.
છોડવા નહીં, હાથ ના હાથ કાપી નાખ્યો આજ હાથ ના હોય ને હોય.
તો
હવે મીટિંગ થાય હોય કન મીટિંગ
મીટિંગ થાય મોટા ભાઈ,
દાબીન બધો
દાબીન ભાઈ
કરો મીટિંગ બે હોય તો
દાબીન દાબીન.
બેહો
મોટા ભાઈ મીટિંગ કરવી છે
બેહો
તમે ચોથી બેસી જાઓ પેલા. મોટા આમી છે, તમે ચોથી બે ઊભું થા.
બેહો બેહો.
મોટા આમી છે, બેસી જાઓ. આમન પેલા કેવું પડે, બેહો.
તમે બે બેહો તમે બેહો.
પાણી લાવો, પાણી કોઈ લાવીને સગવડ નહીં લાવી, તરત લઈ રહ્યું, ફટ લઈ રહ્યું બધું.
તરત. આગેવાન પણ તરત લઈ લેવું હોય તો
લ્યો પાણી ચો છે?
તમને આલ્યું, આપણે અહીંયા નાખી દેવું છે,
હા હા, એ ના લેવું છે.
એટલી બધી ખબર પડતી હોય, આટલું બધું આ બધું કરવું પડે તો પાણી તો લાવવું પડે.
તું રાખવું નહીં.
વસ્તી આવે તો પીવે ચોકન. આ બધું તમે મીટિંગ કરી તો કોક તો બેહવા આવે ને. પાણી ચો લાવ્યું છે?
પાણી હવે લાવવાનું છે.
તો લાવતા નથી, હવે લાવવા હતું.
હા,
હવે તમને ઉપડાવા હાજરા ન દેતા કે હવે આપણે એ પાણી ઉપડે પણ લાવરાવરાવા
ઓવે,
ઓહો,
બસ આપણે તો આવી રીતના પાણી ઉપડાવવાની એવી રીતના થતી છે. અરે
આપડે પાણી ઉપર એવા લાગે છે.
બેહો, આપણે તો બેહો.
બેહો.
બેહવું નહીં તો ફટાફટ તો પાણી ઉપર લાવો ને, અમે એની પર સોપડો લાવો, આપણે હિસાબ કરો હડો.
હા હા, એ વાત.
સોપડો તમને નહીં મળે.
ચમ
સોપડો અમે બે લે. સોપડો આજે મને એટલે સોપડો અમે નહીં લે, તમે નહીં લ્યો.
ચોસી તો આજીવન ચોસી તો
ગમે તે આજે મને ફોન કરો, ગમે તે બોલા, પણ આજે મને સોપડો લે. આપણે એક હાથે હતા નહીં.
બોલાવો, આજે પણ તમારે કરવું એટલે બોલાવો, આજે મને બોલાવો.
ફોટાનું શું કર્યું વાત કરો. હો, તમે પદ લીધો, ફોટાનું શું કર્યું માતાજીને?
ફોટો આવી જાય કાલ મોય
ક્યાં નહીં મોટો ફોટો લાવવાનો છે, એના પૈસા આલી દીધા પાછા અંબાજીમાંના.
તમે કહેવાય એવડો લાવશો.
મસ્ત ફોટો લાવવાનો છે, સારા મળ્યો.
હા,
બરાબર, ઈ પર મને રો કોક કરો, નવું કરો.
આ તો કોઈ પૂછતા પૂછતા નહીં, ડાયરેક્ટ મીટિંગો કઈ નાખી છે.
હા, તમે એકલા એકલા મીટિંગ કરો, અમન બે તો પૂછ્યું જ નહીં.
લ્યો
અમે કીધું ચાલશે, કીધું એમ કીધું પાણી ઉપાડવા રાખશે કીધું.
હા,
ના ચાલે. તમે સમજો છો, આખા ગોમનું છે, આપણે એકલાનું નહીં.
તો
આખા ગોમને પૂછવું પડે. આપણે ગમે તે પૂછવું, ભાઈ તો પેલું પૂછવું પડે.
કરો આજે મને ફોન કરો, કરો હેડો, ગમે તે કરો.
કરો, અમારા પાસે ફોન છે નહીં.
બોલો, બોલાવો તમે. આટલી કે મોરવાઈ થતા હતા તો મારે નહીં કરો, તમે મોરવાઈ થયા તો કરો ફોન, અમારે નહીં કરો.
તમારમાં જ કરો ફોન, તમારમાં જ કરો આજે ફોન.
શું કેવું અમદા?
પણ હવે અમાર મરવે રહેવું જ નહીં.
સાચી વાત.
ના, તમને રાખવા છે હવે.
તમારે હાલ લેવું છે પદ, તમારે આખું હાલ લેવું છે. આજે તમે ફોન કરો.
અમારે પદ નહીં લેવું, પદ નહીં લેવું,
આપણે છોકરા હાથમાં મેકલો
તો શું લેવું છે તમારે?
પદ નહીં લેવું, હળી મળીને કરવું છે.
તો શું લેવું છે? સેવા લેવી છે.
સેવા લેવી છે.
હા, એમ કોણ સેવા અમારે લેવી છે, સેવા અમારે લેવી છે.
હા, એમ સેવા લેવી, હળી મળીને કામ કરવું છે. પૈસા અમે આલ્યા છે એટલે સેવા અમારે લેવાની છે.
ઉભા રહો. સેવા કોઈ તમારે એકલા નહીં લેવાની, સેવા અમારે લેવાની.
તો એમ રાખો કે તાર
હવે કરો ફોન આજે હેડો.
હા, તો હળગાય છે બરાબર. આપણે ધોતી પેલા હવે ધોતી કાઢી નાખો, ઓળખવાનું જ નહીં તો હળગાતું.
ઉભા રહો, આજે ફોન કરો.
કર ફોન, અમથા કર ફોન, કર અમથા ફોન કર.
ભાઈ બેસો.
સોપડો મગાવ,
ઓય ઓય, સોપડો જોવા જ નહીં તાર.
મગાવો પડે સોપડો. આપણે સોપડો ચાઈ ગયો, આપણે હાલ હિસાબ નું કરતા હતી
ઈ સોપડો કોમ નહીં આવે, આજે વાળો સોપડો જોઈશે.
તો
બંધ થઈ ગયો.
ઓય સોપડો સોપડો લાવતા રહ્યા છે.
હલો, કેટલા હતા તમે?
હાલ ને હાલ.
એટલે આપડે પેલા શેતળે પેલા વળંગે રાજુ છે, ઓને આયોજન કરીને બેસી જાય રહ્યા.
આ વાત તો કરો છો અમે વાપરે
હોય કોઈ પૂછતા રહે, આયોજન કરીને બેસી જાય. તમે હાલ હાલ સોપડો લઈને કણાવો.
તરત
તો હાલ ના હાલ બધા ભેગા થઈ ગયા ને હમણાં.
મામલો મેદાને સડ્યો છે ભાઈ.
હોય આ કશે ને પુંજાઈ બે મોટા થઈ ગયા છે એમ.
નહીં
હાર તમે આવો,
અવાજ તો આવતો નહીં, મોય ખોર ખોર થાય છે.
એ તો આવે છે.
તે બધું આવે છે.
નતા જીવન તમારું અમારા બેન
આજે કોઈ કુટતા હતા ઘેર ઘેર શીખર ડોશી હતી શું બિયા દાદા શું તો ગુર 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 કરતા હતા.
તો હા,
ઓય ઓય કે આવું
ખુર ખુર ના હોય.
અમાર્યો અમાર્યો
આવું આવું એમ કરતા હતા. બે
બેહવાલ.
બે બધા.
ખુરશીઓ બીજી લાંબા નથી, બે ચાર વધારે
એટલે તમારા લાબાની કે આયોજન તમે કર્યું હતું?
તમારે લાગતું હતું કે આદર્યું હતું તે?
આવજો. ખુરશીઓ બધી મગાવો કો ભાજી આયા આજે
હા,
હા આજે.
પૂછો પૂછો એમ.
ઉતરો, બોલો ઉતરો, બધા હમણાં વાત કરું.
ઓહો,
ઓ કર્યું
આજે મર પેલો તો કર્યું દફોડા.
તેમાં તો ડોશી બીકે નતા બોલતા, આ તો તેમાં કુર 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 કરતા હતા ફોનમાં.
તમે તો ડોશી રીતે બોલતા હતા, તમે કહો કે હળવું બોલતા. આ તો મેં આઈસી જ છે.
મોં કીધું ડોશી બિયા હતા એટલે આજ તો બોલતા હશે.
આજે શું શું છે આમ? હવે તમારમાં શું આસી છે આવા છે કે?
એમ અવાજ દે એમ કહો.
હા તો હિસાબ કરજો, જોજો.
તમે લખી લખી તમને કહો હમણાં ના બોલી કોઈ નહીં કોઈ ના આવો બીજા બીજા કરતા હતા.
હા એ બધા.
મને તો આવડે છે.
પૈસા તો અમારા બધાના આવી ગયા છે પાછા.
પૈસા જોતા આવડે. હા
હા છે બધાના, પણ આને આગેવાનનું પદ લઈ લીધું તું. ત્યાં એકલા ને એકલા આયોજન કર્યું તું મીટિંગમાં, મને તો હાજર ના પૈસા લેવા તાર તો હવે મારે હાથતા હતા મને.
આ બધું બધી નાખ્યું છે, આ બધું વાતે.
ઈ તો ઈ આજે ના પાડતા હતા કે મીટિંગ આપણે આ સીધી કરી છે, ઈ કરી છે, હવે બીજી નહીં કરવાની, ઈ નતા કહેતા.
આપણે મીટિંગ નથી કરવી તો પણ આ બધું શું કર્યું? આ કેમ બધા આ તંબુ?
આ તો પેલા ફોન કે બાંધવું છે કે મંડપ આખો.
એ કરવાનું એ બધા ભાઈ ભેગા હંપે મળીને કરો તો સારું રહે. તમે બે જણા આવા મોડો ને ત્રણ જણા આવા મોડો ને ના થાય.
વિશાલ તો કમ્પ્લીટ છો.
હા આજે અમે એમ જ કેવું, મારું કેવું એમ છે.
જો
બધાના જમા છે પૈસા, બોલો.
પણ તો બધાને કહેવું પડે, તમારે હાથવા પડી કે
તો બધાને હાલવા ના પડે. આજે હાથ બોલો વ્યવહારમાં.
તમારે એકલાનું નહીં હોય, એકલાનું નહીં, મારે એકલાનું નહીં. આપણે ભરતા ભરે ને ભેગા હંપે મળીને કરવાનું આખા ગામનું.
ઈ દાડે તમે બધું તો આજે તો વળી આવી વળી મીટિંગ એ થઈ હતી, હું આયો મીટિંગ થઈ હતી, ખબર છે? ઈ દાડે કરી હતી ગામમાં આપણે.
વાત સાચી છે તમારે બધું કહેવી, પણ હવે પેલા કૂતરા લડાતા ને ભેગો થઈને બધા પ્રેમ ભેગો થઈને લેવું પડે. કૂતરા લડાતા નિમાક ના કરી નાખે.
હાજુ.
કોઈ પાણી લાવો, કોઈ આવું બધું લાવી અને આટલા હાટું નહીં ચાલે. બધા બધું ભરશે તો તઈ તઈ બે એવું પડે એટલું એટલું છે.
હાજુ આપણે આટલા સાઈઝ હમાતા નહીં, વસ્તી તો અમારે આપણે બધી બાવડી હેડ ના વાળે હેડ વાળી.
ના ના, મંડપ તો મોટો બધો પડ્યો, આટલો ના થાય.
આ તો મંડપ નહીં, આ તો ખાલી પેલું ખર્ચો બધો બારે બાર પેલું કર્યું હોય નહીં એટલે.
આ તો મીટિંગ નું બાજુ છે.
એકલો ના કરે, બધા ભાઈ ભેગા મળીને.
હા આજીવન એમ કેવું છે.
અમે વળી કીધું અમે બે જણા આજીવની કરે ને, અને કીધું વાય કીધું પાણી ની હાલ કીધું મીટિંગમાં ખાલી આપણે તરત જ ચેક કરે કે પાણી કેવું પડે, પાણી લાવે છે, કેવી સેવા કરે છે, એના હારું મેં આ મીટિંગ કરી હતી ખાસ તો.
ફોની તો હીરા નેનાથી હીરા ઉપાડશી, મોટા નહીં ઉપાડી આજીવન.
આમાં જણા મોટાનું ના હોય, એ મળો ને બધા આમ બે મળીને કરવું પડે.
હા હા શું નેના મોટા રોમન ના આવે, મને ખબર છે.
બસ તમે ઓમ કરો ને પેલો કે ઓમ કરે, જે આવે એ XYZ ઓમાં સેવામાં બધા કાર્યમાં કોમ કરી કે
કોઈ હાથવાય નો આવતું નહીં. આમ હરખથી આવવાનું, હરખથી સેવાનો લાભ લ્યો.
ના કોઈને ભણાવવાનું આવતું નથી, કોઈને ભણાવવાનું જ આવતું નહીં. ભાઈ તું આ કોમ કરજે, તું આ કોમ કરજે,
કોઈને અવાજ ખુલતો નહીં, કોઈ હભળાતું નહીં. તમે આમ થઈને કહો તો આમ થઈ ઉભા થઈને કોઈ કી અમન આપણે
આમ થાય. હોય ને બધાને એમ કહો કે બધા બધા ભાઈ હંપે મળી અને કોમ કરાય.
કોઈ વાત કરી આખરી.
આમાં ચણા મોટાનું કોઈનું કશું આવતું નહીં.
વાત થાય
ગમે ગોમો ગમે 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 ગોમનો ગમે આવે ને તો આમાં સેવાનું કામ કરી કે. એટલે આવી રીતે કૂતરા ગુણ લડાવવાનું આવતું નથી.
એ તો
આવું રીતે કહો કે આજીવન એમ કીધે એમ.
આજીવન એમ કીધી કે આજના કૂતરા કોઈ લડા હતી, આ તો સેવાનું કાર્ય કહેવાય.
હા ઓય
તમે શું આ ગોમનો છું, ગોમનો કોઈ બી વડીલ આવે, કોઈ બી મોણા આવે, એ સેવા કરી કે.
ઓય એવું કે છે એમ ને?
ઓય
હોય
હા શું છે તને શું કેવું
હા શું, હા
હાસુ જ છે કે
પુંજાઈ?
હા શું,
હવે કેમ ખબર પડી? હવે ખબર પડી
પડી ખબર તો મને પડેલી હતી,
તો પેલા કેમ પેલું કર્યું આ બધું?
પણ અમે કોઈ અમે વળી કીધું શું ખબર હે કે બે જણા આપણે મેન માણસ રહેવું પડે, બધો હિસાબ એ રાખવો પડે એમ હતું એટલે.
હા એવું હા શું એ તો આ રાખ આજીવન રાખી.
આજીવન શું કરવાના હિસાબ બધો હીરા રાખશે.
હા હા બરોબર.
રેડી.
એવું હાટું ને આજીવન રાખી જે કોઈને કોઈ લાવવું પડે જે લાવો એ આવીને સ્વપ્નમાં લખાઈ જાજો.
બરોબર.
આ તમને કહું.
વ્યવહાર બરોબર ને?
બરોબર. ગમે એના ફાયર જો તમને કહું, તમારી ડ્યુટી આવે રહેવાની દાડે કદવાની રાતે તો તમારે હિસાબ રાખો, અમારી આવશે તો અમે હિસાબ રાખીએ.
રેડી.
અને પછી આપણે ચો આપણે કોઈને ખાઈ નહીં જવાના, સેવામાં વાપરવાના, ઈ પૈસા વચ્ચે ઈ પણ આપણે બીજે ગમે એ કોમ લે.
બરોબર. બરોબર.
અને આ દાડા આઈને ભીડે રહે છે, તૈયારીઓ કરો, તૈયારીઓ ધામધૂમ.
તૈયારીઓ કરો ધામધૂમથી હવે.
હવે એટલે આપણે કાલ બોલ આપણે મંડપ બાંધી નાખો.
બોલો અંબાજી માની
બોલો અંબે માની
જય.
જય.
લે હડો તાર.
લો હડો હવે.
જડો
અને કાલે વહેલા આવી જાય મંડપ બાંધવા.
હારું હવ
હો
લે હડો તાર.
ખૂબ હરખથી બા સમજાઈ શું કીધું?
હા સારું.
અને એ આવે ના વિડીયો રાખતા નહીં, બધા હંપે મળીને
આ રે ના રાખતા પાછા હવે. અને આ
હા
કરજો જે કરો એ.
માટલું ફોડાયું ને, માટલું હું નવું લઈ આલ્યો.
હા માટલાના પૈસા આલજો રાહો પાછા.
રે ના રાખતા પૈસા આલી
જો હેડો હું ઘેર જાઉં હો,
ડોશી નાખે મારો જીવ લે હે જીવ.
તો રેહમાં ફોડાઈ ગયું, કાર સડી ગયો તો.
વે પણ ડોશી ને
હું ઘેર જાઉં છું હો.
સારું હો
એ માટલું ડોશી એ પિયર માં લાયેલું હતું.
એવું ને તો માટલું પાછું નહીં, આ પૈસા આલી.
ઓવે બસ તો એવું ને એવું તમે માટલી લઈ આલજો ખાલી શકો તમે.
સારું લે હું જાઉં હો.
એ હા.
એ હા.
આ મારો બનાસકોઠો આ.